સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક સ્માર્ટ ચોરની ધરપકડ કરાઈ છે, જેની સામે પંદરથી વધુ ફરિયાદો સમગ્ર રાજ્યમાં નોંધાઈ છે. સુરતના ઉધના, કાપોદ્રા, મોટા વરાછા, કતારગામ, અમરોલી સહિતના અનેક વિસ્તારો અને અમદાવાદ, નવસારી, ભાવનગરમાં પણ એ જ પદ્ધતિથી તેણે છેતરપિંડી કરી હતી. આ સાથે જ ચોરની સામે પંદરથી વધુ ફરિયાદો સમગ્ર રાજ્યમાં નોંધાઈ છે. કાપોદ્રા પોલીસે અમિત ભરતભાઈ હિરપરા નામના એક શખ્સની ધરપકડ કરી છે. થોડા દિવસ પહેલા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક એવી ફરિયાદ નોંધાઈ હતી કે કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ Khodiyar Air Conditioner Sales and Service નામનું એક ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુના શોરૂમની અંદર અમિત હિરપરા નામના શખ્સ ખરીદી કરવા માટે આવ્યો હતો અને તેણે એસીની ખરીદી કરી હતી અને તેનું જે પેમેન્ટ થતું હતું તે પેમેન્ટ ઓનલાઈન કરી દીધું હોવાનું એક મેસેજ દુકાનદારને બતાવ્યો હતો. દુકાનદારે પણ મેસેજને સાચો માની વિશ્વાસમાં આવી એસીની ડિલિવરી કરી હતી. જોકે ત્યારબાદ તેને ખ્યાલ આવ્યો હતો કે જે મેસેજ પેમેન્ટનું તેને બતાવવામાં આવ્યો હતો તે બોગસ હતો અને એ પેમેન્ટનો મેસેજ મોર્ફ કરેલો હતો. આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે કાપોદ્રા પોલીસે તપાસ શરૂ કરી હતી. કાપોદ્રા પોલીસે અમિત હિરપરા નામના એક યુવાનની ધરપકડ કરી લીધી છે અને તેની પાસેથી એક એસી કબજે કરવામાં આવ્યું છે. જોકે આ યુવાનની કાપોદ્રા પોલીસે ઝીણવટભરી પૂછપરછ કરતા તેણે સુરતના કાપોદ્રા, ઉધના, અમરોલી, કતારગામ, રાંદેર, મહિધરપુરા, સલાબતપુરા તેમજ નવસારી, ભાવનગર અને અમદાવાદ વગેરે અનેક વિસ્તારમાં આવી જ રીતે છેતરપિંડી કરી છે. લગભગ પંદરથી વધુ છેતરપિંડી કરી હોવાનું હાલ પોલીસની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે. દરેક વખતે તે કોઈ ઇલેક્ટ્રોનિક્સ આઇટમના શોરૂમમાંથી ખરીદી કરી ઓનલાઈન પેમેન્ટ કર્યાના બોગસ મેસેજ બતાવીને છેતરપિંડી કરતો હતો. એ ઉપરાંત કેટલાક લોકો પાસે ઓએલએક્સ જેવી ઓનલાઈન વેબસાઇટ ઉપરથી પણ તેણે એપલના ફોન સહિતની ખરીદી કરી હતી અને તેમને પણ એવી જ રીતે બોગસ પેમેન્ટ રસીદ બતાવી છેતરપિંડી કરી હોવાની પ્રાથમિક વિગતો અત્યારે સામે આવી છે. હાલ તો કાપોદ્રા પોલીસે અમિત ભરતભાઈ હિરપરા નામના આ શખ્સની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
મહેરબાન સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર અ, કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક અ, હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે Khodiyar Air Condition and Sales and Service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, અ, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું, ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ અ, સતત આરોપીની વોચમાં હતી અને આ ગઈકાલે આપણને એ આરોપી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે.
આગળ કોઈ કેસ?
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, આરોપી આ પ્રકારના ઘણા ચીટિંગના ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે. લગભગ દસથી બાર જગ્યા જેટલા ગુનાહિત ઇતિહાસ અમને હાલ પૂરતો મળ્યો છે. આ સિવાય બીજા પણ એના ઘણા ગુના હોઈ શકે છે.